વાત કરીએ વડોદરાની SSG હોસ્પિટલમાં પણ આ જ પરિસ્થિતિ છે. પંખાની વ્યવસ્થા નથી. જે રીતે દર્દીઓને હાલાકી પડી રહી છે અને તેના જ માટે ખાસ વ્યવસ્થા ક્યારે થશે એ સવાલ થાય. વડોદરાની SSG હોસ્પિટલ કે જ્યાં દર્દીઓને હાલાકી પડી રહી છે, અવ્યવસ્થા પણ એટલી સર્જાઈ છે. જનરલ વોર્ડ જોઈ લો, સ્પેશિયલ વોર્ડ જોઈ લો, તમામે તમામ જગ્યાઓ પર આ જ પરિસ્થિતિ છે. સુપ્રિન્ટેન્ડન્ટની વાત કરો, અધિકારીઓની વાત કરો, સરકારી હોસ્પિટલમાં એક એક કેબિનમાં ત્રણ ત્રણ એસી અને બહાર દર્દીઓ ગરમીથી પરેશાન.
રાજ્યભરમાં સૂર્યદેવતાનો પ્રકોપ છે ત્યારે ગરમીથી બચવાના તમામ પ્રયાસો લોકો તો કરી રહ્યા છે, પરંતુ દર્દીઓ પણ કરી રહ્યા છે. SSG હોસ્પિટલના દ્રશ્યો છે. હાલમાં તંત્રએ પણ કહ્યું કે હા, ગરમીથી ક્યાંક અસુવિધા છે, પરંતુ એસી સહિતની સુવિધાઓ કરવામાં આવશે. કોન્ટ્રાક્ટરને પણ કહેવામાં આવ્યું છે, પરંતુ એસએસજીના દ્રશ્યો છે કે લોકોને ઘરેથી પંખો લાવવો પડે છે. તમે ક્યાંથી આવ્યા છો અહીંયા દાખલ?
સાકરદાથી.
સાકરદાથી આવ્યા છો. શું થયું છે?
હા, કમરો થયો છે.
પંખો લાવવો પડ્યો છે?
પંખો ઘરેથી લાવવો પડેલો.
કેમ?
ગરમી બહુ લાગતી હતી.
અચ્છા, નવો ખરીદ્યો છે કે ઘરે હતો જ?
ઘરે હતો જ.
અચ્છા, તો મોટાભાગના લોકો અહીંયા ઘરેથી લાવે છે. અહીંયા શું પરિસ્થિતિ છે?
ગરમી બહુ લાગે એટલા માટે અમુક ઘરેથી લઈને આવે.
અચ્છા, ઘરેથી લઈને આવો છો અહીંયા.
હા,
હજુ કેટલા દિવસ રહેશો અહીંયા?
અહીંયા હજુ બીજી ત્રીજી તારીખે રજા આપશે.
એટલે બધા લોકો દર્દીઓ પોતપોતાની સુવિધા કરી રહ્યા છે, બધા જ દર્દીઓ.
હા, બધા જ.
તો જે રીતે અહીંયા આ દર્દી છે, શું નામ છે તમારું?
રાજેશ આર ગોહિલ.
રાજેશ ગોહિલ નામના દર્દી છે કે તેઓ જાતે જ અહીંયા પોતાના ઘરેથી પંખો લઈને આવ્યા છે. કર્મચારીઓ પણ ભારે ગરમીમાં અહીંયા ફરજ બજાવી રહ્યા છે. હીટવેવ હોય કે કોઈ પણ ઇમરજન્સી હોય, કર્મચારીઓ પણ અહીંયા દિવસ રાત ફરજ બજાવે છે. તમે અહીંયા સારવાર કરી રહ્યા છો, ખૂબ જ ગરમી છે બેન, શું કહેશો? હા, એટલે તંત્રએ કહ્યું છે કે હા હા લઈને આવ્યા છો, ગરમીમાં તમે પણ ફરજ બજાવી રહ્યા છો, પરેશાન તો બધા જ છે બેન, શું કહેશો? હાલાકી એટલી છે, રાજકોટ હોય કે પછી વડોદરા હોય, તમામ જે દર્દીઓ છે સરકારી હોસ્પિટલમાં ઘરેથી પંખા લાવી રહ્યા છે. રાજેશ ગોહિલ નામના દર્દી પણ ઘરેથી હાલ અહીંયા પંખો લાવ્યાની કબૂલાત કરે છે અને ઘણા બધા દર્દીઓ અહીંયા આ પ્રકારની પરિસ્થિતિમાં છે, પરંતુ પહેલેથી જ જાણ થઈ ગઈ હોવાથી ઘણા બધા જે દર્દીઓના પંખાઓ પણ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.